રામ રામ, જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? મિત્રો, એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો આપણે જો વહેલા વહેલા આવી ગયા પારિયું બાંધવા, હું ને જેઠી જો બે મસ્ત મજાનું જો એટલું પારિયું બાંધી નાખ્યું જો.
હવે આ સાઈડ થોડુંક રહ્યું છે પાર્યું. હાલો હવે જવા દઈને પછી ભૂખ લાગી છે, હીરાવવાનું બાકી છે.
તો મિત્રો આપણે હાલે છે જો સમાર મારવાનું, મસ્ત મજાનો જોઈ લ્યો, સમાર મારી દીધો જો. એટલે બે પાણા મૂકી અને કાયદેસર થાય ક્યારા કમ્પ્લીટ બની ગયા છે બરાબર. અને આ આવી જો માટલું લઈને પાણી ભરવા, પાણી પાવા ભરવા, હું માટલાનું ઠંડુ પાણી પીવું હોય તો હાલો.
આ તો આવી જો માટલાનું ઠંડુ પાણી પીએ અને અહીંયા અટાણ તડકાનું ઠંડુ હોય તો મજા આવે.
હા હા. તો જો મિત્રો છે ને આપણે ઓયણી જોડાવી લીધી આજે બરોબર, ક્લિયર જો બધું વ્યવસ્થિત ધોયું, રોજ બહુ હતી ને તો આની કામ હવે ચાલુ થાય, બધીનું પૂરું ને આનું ચાલુ જો હાલે છે બી ચોખા કરવાનું બરાબર. અને આપણે લાઇટ વહી રહી છે તે મોટર નકર બે ચાલુ કરવાનું હતો બરાબર, એકને બદલે, પણ લાઇટ વહી રહી એટલે આ બધા બી ચોખા કરવા મંડાઈ પીડ્યા. અને આપણે ઓયણી જોડી અને રાખી દીધી. અને ગાડી જો ઢાંકવાનો વેત નથી આવતો હમણાં તો, આ ધોવાનો ઘણો સમયથી વેત નથી આવ્યો. જો મસ્ત મજાનો આપણે ચાલુ કરી દીધું મિત્રો. આ ખેતરે ઓરવવું જો ક્યારે જાય હબાળા છે એટલું બરોબર. અને ઓલું ખેતર છે ને એ ચાલુ છે, થોડુંક રહ્યું એમાં બીજી મોટર ચાલુ હતી. રામ રામ ને જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? મિત્રો બીજા દિવસના રામ રામ. આપણે ચાલુ છે જો ઓલું ખેતરમાં બીજું પાણી દેવાઈ ગયું અને અહીંયા જો આખણી ચાલુ કર્યું બરાબર. અને આખણી જો આલું લોડર આપણે આંકવા જવાનું છે આજ તો. હવે લગભગ છેલ્લા સીન છે લોડરના, મતલબ હાંકવાના કામ પૂરું થવા આવ્યું.
તો કેરીયું ખાવાનું હાલે છે હવે તો છે ને આમ.
જય શ્રી કૃષ્ણ. છેલ્લી કેરી છે હવે તો આ પડતી પડતી.
છેલ્લી અને હે ને આ ઝીણકા આંબાની છે ને એ એક જ રહ્યું છે. અને જો મસ્ત અસલ પાકલ અને મીઠી એવી છે, છે તો ઝીણક્યું હાવ. આ વડી હતી, આ છે ને થોડી ખાટી છે, બહુ ના ભાવે ખાટી કામાં.
આ તો ઝીણકો છે, ખાટો બહુ હોય, કાચો હોય તો. પણ અટાણે બહુ મીઠો થાય.
પાકે ને તો ઈ બહુ મીઠો થાય. અને બે મીંદડી છે ને એ આવી ગયું છે દૂધ પીવા. એક અહીંયા છે અને એક છે ને એવા ટાંકા આગળ બેઠી ઉમણી. મીનુ મીંદડા અને વળી ક્યાં લઈ ગઈ? લઈ આવજા. હે ને હવે તો રેવા નથી દેતી. પાછા મીંદડા આવે હે ને રિયાઈ મેં નથી હાલતા થાય અને આ જાય એટલે આને વાહે હાલતા થાય કા.
રી ની.
હાલો ખાઈ લઈ. અને લાઇટ એ છે ને આવી ગઈ છે, બી ચોખા કરવાનું હાલે.
બી ચોખ્ખું કરવાનું હાલે.
લાઇટ આવી ગઈ, હાલો આપણે જવા દઈ પાણી વારવા.
જો મિત્રો, પાણી છે ને ભરાય છે આપણે સીધું મોટરસાયકલ, જો પ્રેશર ફૂલ પાણી થાય.